આજે ડભોઈ નગરની અંદર કૂતરાનો ત્રાસ વધી ગયો છે. કૂતરાના આતંકથી આજે 20થી 25 લોકોને ઈજા થઈ છે, જેમાંથી કેટલા લોકોને તો બરોડા તાત્કાલિક ઇમરજન્સીમાં લઈ જવામાં આવેલા છે. તો અમને આપણે પ્રમુખ સાહેબને એક વિનંતી છે ડભોઈ નગરમાં કે તાત્કાલિક એના વિશે એક્શન લે તો આગળ જતાં કોઈ મોટી હોનારત ના બને એવી અમારી એક અપેક્ષા છે. ને અમારે એક પ્રાર્થના છે કે હરીમરીને ડભોઈ નગરને બી એક આપણે ચિંતાનો વિષય છે કે દરેક જણ ધ્યાન રાખે. અત્યારે તમને દરેક જગ્યાએ કૂતરાનો આતંક એટલો વધી ગયો છે કે ડભોઈ શહેર નાગરિકોને અને બહેનોને બધાને વિનંતી છે કે હાચવીને રહી. ને બીજા નંબરમાં સરકારી દવાખાનાની અંદર હાલની અંદર 20થી 25 જણ આવેલા છે. કેટલા તો ઇમરજન્સીમાં વડોદરા ગયા છે, એનો કોઈ આંકડો જ નથી અત્યારે. જે આગળ જતા આપણને ખબર પડશે કે કેટલા લોકોને ગંભીર ઇજાઓ પહોંચેલી છે.
કઈ કઈ જગ્યા પર કરડ્યા છે?
આપણે સુરત ફળિયાની અંદર વિભાગ હાઈસ્કૂલ બાજુ, મોરી બોગર બાજુ, એ આખા પટ્ટા પર કૂતરાનો આતંક છે. તો અત્યારે ડભોઈ નગરમાં વિનંતી છે કે દરેક લોકો હાચવીને રહે.
શું નામ તમારું?
અરુણભાઈ.
શું બન્યું હતું?
આ સુરત ફળિયામાં અમારી સભા હતી, ત્યાં જમીને હું ઊભો ત્યાં કૂતરું એકદમ આવ્યું અને બચકું ભરી લીધું સુરત ફળિયામાં.
કેટલા જણને ભર્યા બચકા?
ત્યાં કરતા કરતા જ નીકળી ગયું એ.
તો બી આશરે
કૂતરો કરડતા અમને.
ક્યાં જગ્યાએ કરડ્યું તમને?
પગમાં, જમણા પગમાં પાઇપ બાજી ગયું.
સુરજ ફળિયામાં?
હા, સુરત ફળિયામાં.
ડોક્ટરો નથી અને 20 જણને કૂતરા કરડ્યા છે. તમે એક બી ડોક્ટર આવતો નથી ડ્રેસિંગ કરવા માટે. મેં અડધો કલાક થયો મારો, અભી ઇન્જેક્શન મારું દુખાયું.
ડૉક્ટર હજુ આવ્યા નહીં?
ડોક્ટર આવ્યા નથી.
કોણ ઇન્જેક્શન આપ્યું?
બેન લેડીઝ હતી બચારી, એટલું જ છેલ્લું મને.
શું નામ તમારું?
મારું નામ નરેન્દ્રભાઈ વસાવા શંકરભાઈ.
એને પણ બહુ ઝટકા મારે છે.